નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ આ વિડીયોમાં લીધેલું છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પેરિસમાં આયોજિત 17મા પેરા ઓલિમ્પિકમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? 29 મેડલ, જેમાં 7 ગોલ્ડ, 9 સિલ્વર અને 13 બ્રોન્ઝ મેડલ જીત્યા છે. WHO દ્વારા કઈ સંસ્થાને નેલ્સન મંડેલા પુરસ્કાર 2024 આપવામાં આવ્યો છે? National Institute of Mental Health and Neuro Science in Bengaluru. August 2024 ભારતીય હોકીની જુનિયર પુરુષ ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક થઈ છે? PR શ્રીજેશની. પ્રોજેક્ટ સીબર્ડના મહાનિર્દેશક કોણ બન્યું છે? Vice Admiral Rajesh Dhankhar. Cricket સંબંધિત મહિલા એશિયા કપ 2024 કયા દેશે જીત્યો છે? શ્રીલંકા. કેન્દ્રીય કૃષિ મંત્રાલયે ખેડૂતો સાથે સંવાદ માટે કયા કાર્યક્રમની શરૂઆત કરી છે? કિસાન કી બાત. કેન્દ્રીય ગૃહ સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ગોવિંદ મોહનની. ઓગસ્ટ 2024માં રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એટલે કે એસપીજીના કાર્યકારી મહાનિર્દેશક કોણ બન્યું છે? અનીશ દયાળ સિંહ. ભારત સરકારના 33મા કેબિનેટ સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ટીવી સોમનાથનની. વર્ષ 2024માં એપોફિસ લઘુગ્રહના અભ્યાસ કરવા માટે રામસેસ મિશનની ઘોષણા કોણે કરી છે? યુરોપિયન સ્પેસ એજન્સીએ. રેલવે મંત્રાલયે નાણાકીય વર્ષ 2024-25 માટે સ્વસંચાલિત ટ્રેન સુરક્ષા પ્રણાલી કવચ માટે કેટલું બજેટ ફાળવ્યું છે? 1112 કરોડ. વિશ્વ સંસ્કૃત દિવસ 2024 ક્યારે મનાવવામાં આવ્યો? 19 ઓગસ્ટે.
પર્યાવરણ પ્રદર્શન સૂચકાંક 2024માં ભારતે કયો રેન્ક પ્રાપ્ત કર્યો છે? 176. દર વર્ષે હેમિસ મહોત્સવ ક્યાં મનાવવામાં આવે છે? લદ્દાખમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં સેલા સુરંગનું ઉદ્ઘાટન કર્યું છે? અરુણાચલ પ્રદેશમાં. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો વધારાનો ચાર્જ કોને આપવામાં આવ્યો છે? વી સતીશ કુમારને. કયા રાજ્યની સરકારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેન્દ્ર સ્થાપવા માટે WEF એટલે કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ સાથે સમજૂતી કરી છે? કર્ણાટક. વિશ્વ માનવતા દિવસ 2024 ક્યારે મનાવવામાં આવ્યો? 19 ઓગસ્ટે. એપ્રિલ 2024માં હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા South Asian Person of the યરનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? અવંતિકા વંદનપુને. કયા દેશે ચીન પાસેથી એશિયાઈ આપત્તિ તૈયારી ડિઝાસ્ટર કેન્દ્રની અધ્યક્ષતા લીધી છે? ભારતે. યુનેસ્કોની વિશ્વ વિરાસત સ્થળોની યાદીમાં મોઈદમ સ્થળનો સમાવેશ કરવામાં આવ્યો છે, તે કયા રાજ્યમાં આવેલું છે? આસામ. પૂર્વોત્તર રાજ્યોના ખેડૂતો માટે NE race portal launch કરવામાં આવ્યું છે, તેનું પૂરું નામ જણાવો. North East Agri Commodity e Connect. એશિયાઈ પેરાઓલિમ્પિક સમિતિએ દક્ષિણ એશિયા માટે કોની ઉપ ક્ષેત્રીય પ્રતિનિધિ તરીકે નિમણૂક કરી છે? દીપા મલિકની. નાઇટ્રેટ ઓક્સાઇડના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કયું છે? બીજું. ભારત ખાડી સહયોગ પરિષદના વિદેશ મંત્રીઓની બેઠકના પ્રથમ સંસ્કરણનું આયોજન ક્યાં થયું હતું? રિયાદ, સાઉદી અરબ ખાતે. કઈ આઈઆઈટીએ અબુધાબીમાં તેનું પ્રથમ આંતરરાષ્ટ્રીય પરિસર ખોલ્યું છે? આઈઆઈટી દિલ્હીએ.
મહારાષ્ટ્રના લાતુર જિલ્લામાં વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ. વર્ષ 2024 SAFF પુરુષ અંડર 20 ફૂટબોલ ચેમ્પિયનશિપ કોણે જીતી છે? બાંગ્લાદેશે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એમ સુરેશની. ASEAN India Trade in Goods એગ્રીમેન્ટની સંયુક્ત કમિટીની પાંચમી બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? જકાર્તા, ઇન્ડોનેશિયા ખાતે. તાજેતરમાં યામિની કૃષ્ણમૂર્તિનું 83 વર્ષની ઉંમરે નિધન થયું છે, તેનો સંબંધ કયા નૃત્ય સાથે છે? ભરતનાટ્યમ. ઓલિમ્પિકમાં મેડલ મેળવનાર સૌથી વધુ ઉંમરના વ્યક્તિ કોણ બન્યું છે? નોવાક જોકોવિચ. જુલાઈ 2024માં રાષ્ટ્રપતિ ભવનમાં સ્થિત દરબાર હોલ અને અશોક હોલનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો ગણતંત્ર મંડપ અને અશોક મંડપ. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2024માં ભારતનું સ્થાન કયું રહ્યું છે? 82મું અને પ્રથમ સ્થાને રહ્યું છે સિંગાપુર. આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનનો 99મો સદસ્ય દેશ કયો બન્યો છે? સ્પેન. સર્વશ્રેષ્ઠ કૃષિ રાજ્ય પુરસ્કાર 2024થી કયા રાજ્યને સન્માનિત કરવામાં આવ્યું છે? મહારાષ્ટ્રને. ચોથા રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલન 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? મધ્યપ્રદેશના ભોપાલ ખાતે. કોને પૂર્વી બેડેના સર્વશ્રેષ્ઠ જહાજ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? આઈએનએસ દિલ્હી. અલ્લામાએ હલીના કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? ચાડ દેશના. જ્યોતિ રાત્રે માઉન્ટ એવરેસ્ટ પર ચઢનાર સૌથી વધુ ઉંમરની મહિલા બની છે, તે કયા રાજ્યની છે? મધ્યપ્રદેશની. ચંદીગઢમાં ઈ સાક્ષ્ય, ન્યાય સેતુ, ન્યાય શ્રુતિ અને ઈ સમન એપ કોને લોન્ચ કરી છે? અમિત શાહે. પીએમ મોદીએ કયા રાજ્યમાં ઈસરોના બીજા સ્પેસ પોર્ટનું ખાતમુહૂર્ત કર્યું છે? તમિલનાડુ.
કયા દેશે શાહીન 2 બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે? પાકિસ્તાને. સાઉથ રેલવેની પ્રથમ ટ્રાન્સ વુમન ટ્રાવેલિંગ ટિકિટ પરીક્ષક તરીકે કોની નિમણૂક થઈ છે? સિંધુ ગણપતિની. સપ્ટેમ્બર 2024માં પ્રથમ સંયુક્ત કમાન્ડર્સ સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? લખનૌ ખાતે. ઉત્તર પ્રદેશ સરકાર વૈદિક 3D સંગ્રહાલયનું નિર્માણ કયા શહેરમાં કરશે? વારાણસીમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મુખ્ય સચિવ કોણ છે? Doctor P K Mishra. Leeds યુનિવર્સિટીના અભ્યાસ અનુસાર વિશ્વમાં પ્લાસ્ટિક પ્રદૂષણમાં સૌથી વધુ યોગદાન કયા દેશનું છે? ભારતનું. તાજેતરમાં કઈ બેંકે 7.25% વ્યાજ દરની સાથે 444 દિવસીય ટર્મ ડિપોઝિટ જમા યોજના અમૃત વૃષ્ટિ શરૂ કરી છે? સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ. અમેરિકામાં ભારતના નવા રાજદૂત તરીકે કોની નિમણૂક કરી છે? વિનય મોહન ક્વાત્રાની. પેરિસ ઓલિમ્પિક 2024માં મહિલાઓની 10 મીટર એર પિસ્ટલ કેટેગરીમાં ભારત માટે પહેલો મેડલ કોણે જીત્યો છે? મનુ ભાકરે બ્રોન્ઝ મેડલ. જિષ્ણુદેવ શર્માની કયા રાજ્યના નવા રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે? તેલંગણા. સરકારે હોર્ટિકલ્ચર ખેડૂતોને સબસિડી આપવા એક પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે, તેનું નામ જણાવો. સીડીપી સુરક્ષા. ભારત અને કયા દેશ વચ્ચે પ્રથમ સાંસ્કૃતિક સંપત્તિ પર સમજૂતી થઈ છે? યુએસએ. પશુ તસ્કરી પર અંકુશ લગાવવા માટે ઓપરેશન કામધેનુ કયા રાજ્ય અથવા યુટીની પોલીસે શરૂ કર્યું છે? જમ્મુ કાશ્મીર. એપ્રિલ 2025માં કયા દેશે અંગારા A5 અંતરિક્ષ રોકેટનું પરીક્ષણ કર્યું છે? રશિયાએ. મિસ વર્લ્ડ 2024 કોણ બન્યું છે? ક્રિસ્ટીના પિસ્કોવા, ચેક રિપબ્લિક. રણજી ટ્રોફી 2024નો ખિતાબ કોણે જીત્યો છે? મુંબઈએ.
ભારતીય વન્યજીવ જીવવિજ્ઞાની પૂર્ણિમા દેવી બર્મનને મે 2024માં વ્હિટલી ગોલ્ડ પુરસ્કાર 2024થી સન્માનિત કરવામાં આવ્યા છે, તે કયા રાજ્યના છે? આસામ. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિએ કયા દેશને વર્ષ 2034માં સમર ઓલિમ્પિક અને પેરાઓલિમ્પિક રમત માટે મેજબાન દેશ જાહેર કર્યો છે? અમેરિકાને. પેરિસ ઓલિમ્પિક 2024માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? છ, એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ. ઓગસ્ટ 2024માં ફિજી દેશનો સર્વોચ્ચ પુરસ્કાર Champion of the Order of Fiji કોને આપવામાં આવ્યો છે? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને. ભારતના રાષ્ટ્રપતિના નવા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? દીપ્તિ ઉમાશંકરની. 70મા રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં કઈ ફિલ્મને સર્વશ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે? ગુલમોહર ફિલ્મને. નીરજ ચોપડાએ 89.49 મીટરના થ્રો સાથે ડાયમંડ લીગ 2024માં કયો મેડલ જીત્યો છે? સિલ્વર. ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના નવા બોલિંગ કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મોર્ને મોર્કલની. ફ્રાન્સ દેશના નવા પ્રધાનમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? મિશેલ બાર્નિયરની. 133મો ડુરન્ડ કપ 2024નો ખિતાબ કોને જીત્યો છે? નોર્થ ઇસ્ટ ફૂટબોલ ક્લબે. જુલાઈ 2024માં ફ્રાન્સ દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? રોશની નાદરને. ઈડીના નવા ડિરેક્ટર કોણ બન્યા છે? રાહુલ નવીન. પ્રતિષ્ઠિત ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર 2024 કોને આપવામાં આવ્યો છે? આલોક શુક્લાને. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના નવા એમ્બેસેડર તરીકે કોની નિમણૂક થઈ છે? પી હરીશને. પેરિસ પેરાઓલિમ્પિક 2024ની ઓપન સેરેમનીમાં ભારતના ધ્વજવાહક કોણ હતું? સુમિત અંતિલ અને ભાગ્યશ્રી જાધવ. ભારતીય નૌસેનાએ બહુરાષ્ટ્રીય સૈન્ય અભ્યાસ ખાન ક્વેસ્ટમાં ભાગ લીધો હતો, તેનું આયોજન કયા દેશમાં થયું હતું? મંગોલિયા દેશમાં.
તાજેતરમાં ભારતીય વાયુસેનાના ઉપ વાયુસેના અધ્યક્ષ કોણ બન્યું છે? Air marshal Tejendra Singh. ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ માટે મહોત્સવ નિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શેખર કપૂરની. જુલાઈ 2024માં રશિયાના સર્વોચ્ચ સન્માનથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને. "I Have the Streets: A Kutty Cricket Story" નામની આત્મકથા કોની છે? આર અશ્વિનની. પ્રિત્ઝકર આર્કિટેક્ચર પુરસ્કાર 2024 કોને આપવામાં આવ્યો છે? રિકેન યામામોટો, જાપાનને. ગણિત માટેનો એબલ પુરસ્કાર 2024 કોણે જીત્યો છે? મિશેલ ટેલગ્રાન્ડે. ઈરાન દેશે કયા ઓપરેશન અંતર્ગત ઇઝરાયલ સામે ઘણા બધા ડ્રોન અને મિસાઇલો લોન્ચ કરી છે? Operation true promise. વિશ્વ સાયબર ક્રાઇમ સૂચકાંક 2024માં ભારતનું સ્થાન જણાવો. 10મું. નીતિ આયોગની નવમી ગવર્નિંગ કાઉન્સિલની બેઠકની અધ્યક્ષતા પીએમ મોદીએ કરી. આ વર્ષ માટે બેઠકનો વિષય કયો હતો? વિકસિત ભારત @2047. વિશ્વ અંતરિક્ષ પુરસ્કાર 2024 કોને આપવામાં આવ્યો છે? ચંદ્રયાન મિશન 3ને. મહારાષ્ટ્રમાં આવેલ ભારતની સૌથી લાંબી અને મોટી શહેરી સુરંગ થાણે બોરીવલી ટ્વિન ટનલનું ઉદ્ઘાટન કોને કર્યું હતું? પીએમ મોદીએ. Power Within: The Leadership Legacy of Narendra Modi નામનું પુસ્તક કોણે લખ્યું છે? ડૉક્ટર આર બાલસુબ્રમણ્યમે. જોશીમઠ અને કોસિયાકુટોલીનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? જ્યોતિર્મઠ અને કાંચીધામ. તાજેતરમાં કયા દેશે રશિયાના નેતૃત્વવાળું સંગઠન સુરક્ષા બ્લોક સામૂહિક સુરક્ષા સંધિ સંગઠનમાંથી બહાર નીકળવાનો નિર્ણય લીધો છે? આર્મેનિયાએ. એશિયાઈ ઓલિમ્પિક પરિષદના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ બન્યું છે? રણધીર સિંહ. પેરિસ પેરાઓલિમ્પિક 2024ના સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ હતું? હરવિંદરસિંહ અને પ્રીતિ પાલ.
ઇંગ્લિશ ચેનલને એકલા તરીને પાર કરનાર સૌથી વૃદ્ધ ભારતીય કોણ બન્યું છે? સિદ્ધાર્થ અગ્રવાલ. ઓગસ્ટ 2024માં કયા બે દેશ વચ્ચે ઉલ્ચી ફ્રીડમ શિલ્ડ અભ્યાસનું આયોજન થયું હતું? યુએસએ અને સાઉથ કોરિયા વચ્ચે. Global Finance Central Banker Report Card 2024માં આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસને સતત બીજા વર્ષે કઈ રેટિંગ મળી છે? એ+. બાંગ્લાદેશની રાજકીય અશાંતિના કારણે આઈસીસી મહિલા ટી20 વિશ્વકપ 2024નું આયોજન કયા દેશમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું? યુએઈ. સમૃદ્ધિ માટે ભરત પ્રશાંત આર્થિક રૂપરેખાનું આયોજન ક્યાં થયું હતું? સિંગાપુરમાં. EY World Entrepreneur of the Year Award 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? વેલ્લાયન સુબૈયાને. વર્ષ 2024માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા સર્વોચ્ચ પુરસ્કાર ઓલિમ્પિક ઓર્ડર મેળવનાર બીજા ભારતીય કોણ બન્યું છે? અભિનવ બિંદ્રા. વિશ્વ શિલ્પ શહેરનું પ્રમાણપત્ર મેળવનાર ભારતનું ચોથું શહેર કયું બન્યું છે? કાશ્મીર.